કેમ છો બાળકો? આજે આપણે કલર એટલે કે રંગોને ઓળખીએ અને તે કલરને ઓળખવા તે કલરની વસ્તુઓને જોઈએ. બાળકો, આ કયો કલર છે? આ છે રેડ કલર. રેડ કલર એટલે લાલ રંગ. ગુલાબનો રંગ લાલ હોય છે. ચેરીનો રંગ લાલ હોય છે. ટામેટાનો રંગ લાલ હોય છે. ફાયર ટ્રકનો રંગ લાલ હોય છે. સ્ટ્રોબેરીનો રંગ લાલ હોય છે. સફરજનનો રંગ લાલ હોય છે. બાળકો, આ કયો કલર છે? આ છે યેલો કલર. યેલો કલર એટલે પીળો રંગ. કેળાનો રંગ પીળો હોય છે. લીંબુનો રંગ પીળો હોય છે. મકાઈનો રંગ પીળો હોય છે. સૂર્યનો રંગ પીળો હોય છે. બતકનો રંગ પીળો હોય છે. સૂર્યમુખીનો રંગ પીળો હોય છે. બાળકો, આ કયો કલર છે? આ છે ગ્રીન કલર. ગ્રીન કલર એટલે લીલો રંગ. તરબૂચનો રંગ લીલો હોય છે. મગરનો રંગ લીલો હોય છે. પોપટનો રંગ લીલો હોય છે. ઝાડનો રંગ લીલો હોય છે. કાકડીનો રંગ લીલો હોય છે. ઈયળનો રંગ લીલો હોય છે. બાળકો, આ કયો કલર છે? આ છે બ્લુ કલર. બ્લુ કલર એટલે વાદળી રંગ.
જીન્સનો રંગ વાદળી હોય છે. કપનો રંગ વાદળી હોય છે. વેલનો રંગ વાદળી હોય છે. સ્કર્ટનો રંગ વાદળી હોય છે. ડોલનો રંગ વાદળી હોય છે. નીલમનો રંગ વાદળી હોય છે. બાળકો, આ કયો કલર છે? આ છે ઓરેન્જ કલર. ઓરેન્જ કલર એટલે નારંગી રંગ. ગાજરનો રંગ નારંગી હોય છે. ટી-શર્ટનો રંગ નારંગી હોય છે. માછલીનો રંગ નારંગી હોય છે. નારંગીનો રંગ નારંગી હોય છે. કોળુનો રંગ નારંગી હોય છે. શિયાળનો રંગ નારંગી હોય છે. બાળકો, આ કયો કલર છે? આ છે પર્પલ કલર. પર્પલ કલર એટલે જાંબલી રંગ. રીંગણનો રંગ જાંબલી હોય છે. છત્રીનો રંગ જાંબલી હોય છે. ઊનનો રંગ જાંબલી હોય છે. બેગનો રંગ જાંબલી હોય છે. દ્રાક્ષનો રંગ જાંબલી હોય છે. ખુરશીનો રંગ જાંબલી હોય છે. બાળકો, આ કયો કલર છે? આ છે બ્રાઉન કલર. બ્રાઉન કલર એટલે ભૂરો રંગ. ભાલુનો રંગ ભૂરો હોય છે. બૂટનો રંગ ભૂરો હોય છે. કેકનો રંગ ભૂરો હોય છે. થડનો રંગ ભૂરો હોય છે. વાયોલિનનો રંગ ભૂરો હોય છે. ચોકલેટનો રંગ ભૂરો હોય છે. બાળકો, આ કયો કલર છે? આ છે પિંક કલર. પિંક કલર એટલે ગુલાબી રંગ.
બોવનો રંગ ગુલાબી હોય છે. ડ્રેસનો રંગ ગુલાબી હોય છે. બલૂનનો રંગ ગુલાબી હોય છે. ફ્લેમિંગોનો રંગ ગુલાબી હોય છે. પીગનો રંગ ગુલાબી હોય છે. લોલીપોપનો રંગ ગુલાબી હોય છે. બાળકો, આ કયો કલર છે? આ છે વ્હાઇટ કલર. વ્હાઇટ કલર એટલે સફેદ રંગ. હંસનો રંગ સફેદ હોય છે. કબૂતરનો રંગ સફેદ હોય છે. ઈંડાનો રંગ સફેદ હોય છે. દાંતનો રંગ સફેદ હોય છે. ઘેટાનો રંગ સફેદ હોય છે. લસણનો રંગ સફેદ હોય છે. બાળકો, આ કયો કલર છે? આ છે બ્લેક કલર. બ્લેક કલર એટલે કાળો રંગ. ટાયરનો રંગ કાળો હોય છે. ટેક્સીનો રંગ કાળો હોય છે. ટોપીનો રંગ કાળો હોય છે. ચામાચીડિયાનો રંગ કાળો હોય છે. કેમેરાનો રંગ કાળો હોય છે. કાગડાનો રંગ કાળો હોય છે. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.